જામનગરના જાણીતા વકીલ હારુણ પલેજાની હત્યા મામલે જિલ્લા પોલીસ વડાની પત્રકાર પરિષદ યોજવામાં આવી. અત્યાર સુધી આઠ આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. જામનગરના જાણીતા સાયચા ગેંગના 15 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ. બેડી વિસ્તારમાં 13 માર્ચના રોજ જાણીતા વકીલની સરા જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં હજુ પણ સાત આરોપીઓને પકડવાના બાકી છે, ત્યારે ફરાર આરોપીઓને એક સપ્તાહમાં પકડી લેવામાં આવશે, જામનગર પોલીસ વાળાએ જણાવ્યું હતું. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જામનગરમાં
એક મિનિટ. જી સર, ઉભા રહો.
અરે યાર.
Okay sir, done.
પછી બીજામાં.
જામનગરમાં 13-14 તારીખના આસપાસ એક સિટી બી પોલીસ સ્ટેશનમાં મર્ડરનો, આપણા જામનગરના એક વકીલ હારૂન પાલેજાનો મર્ડરનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં જે સાઈચા ગ્રુપ છે આના નામ આવ્યા હતા અને ટોટલ જે એફઆઈઆર મુજબ 15 આરોપી હતા. તો આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે એક એસઆઈટીની રચના કરી હતી, જેમાં સિટી ડીવાયએસપી આપણે ઝાલાના સુપરવિઝનમાં એક આખી ટીમનું ગઠન કર્યું હતું, જેમાં સાત લોકો હતા. તો એલસીબી, એસઓજી અને એલસીબીના પીઆઈ જે લગારિયા અને એસઓજી અને બધે લોકલ પોલીસ અને આના પ્રયાસથી આપણે અત્યાર સુધી ટોટલ આઠ આરોપી પકડાઈ ગયા છે, જેમાં બશીરભાઈ જુસુભાઈ સાયચા, બીજો આરોપી છે ઇમરાનભાઈ નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ત્રીજો આરોપી છે સિકંદરભાઈ ઉર્ફ સિકલે નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ચોથો આરોપી છે રમજાનભાઈ સલીમભાઈ જુસુભાઈ સાયચા અને પાંચમો આરોપી છે દિલાવર હુસેનભાઈ સુલેમાનભાઈ કક્કલ અને છઠ્ઠો આરોપી છે સુલેમાન સન ઓફ હુસેન સુલેમાન કક્કલ અને બે આપણા આમે જે સગીર જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અત્યાર સુધી ટોટલ આઠ આરોપી પકડાઈ ગયેલા છે અને જે તપાસની જે પ્રક્રિયા છે આ બધી આગળ ચાલુ છે અને જે અત્યારે જે આરોપી બચ્યા છે આ આરોપી પાસે પણ અમારી બધી જે અલગ અલગ ટીમ છે એ લાગેલી છે અને બધી જે આખી પ્રક્રિયા છે આ ઝડપથી બધી પૂરી થઈ જશે અને જે પણ અત્યારે આરોપી બાકી છે આના પણ જે પોલીસની ટીમ છે આ ઝડપથી.